સંજય, આ રાખો ને, ટોમ એન્ડ જેરી મને બહુ ગમે જોવું.
ઝીણકી છો હવે.
હા, મને બહુ ગમે લે.
આ ગીરે મને વર્ક કરવા દે ઓફિસનું.
ના, પછી કરજો સંજય, તો પેલા ઓલું બતાવો.
હું ઓલું ઓલું નું કાંઈ નામ તો હોય કે?
લગનના નથી ફોટા નાખ્યા પેન ડ્રાઈવમાં, ઈ જરીક સડાવો ને.
ઈ જોવાય? ઈ જોઈને દુખી થાવું મારે?
હા તો એ પેલા કેવા તમે હુકાઈ ગયેલા હતા, મારા હાથનું ખાઈ ખાઈને કેવા અસલ જાડા થઈ ગયા.
હું જાડો, તું લોહી પીગી મારું.
કરો ને સંજય ફોટા જરીક ચાલુ.
અલે જો.
હમણાં પૂછડીને લગન આવશે તઈએ આમ જ બધાયના પાછા ફોટા પાડશું. હું જ જો આપણા લગનમાં કેવી જાડી હતી, અટાણે થાવ કામ કરી કરીને પાતળી થઈ ગયું. નાવકું કામ જ કરાવો અહીંયા.
આ બેન કોણ છે?
ઈ મારા પપ્પાને ફયું છે, મારે તો ક્યાં ફઈ છે. જો ને એનો રૂ આપતો જો, હાથમાં પર્સ બર્સ ને હાવ ખુરશીએ સડીને બેહી ગયું, ટાંગા ઉપર ટાંગો સડાવીને.
ફયું તો હોય જ ને.
હા, તમારી ફયું ફૂમકે સડી ત્યું, વરરાજાને ફયું છે તે. ફોટામાં એ આવી ગયા ઓલા બેન, જોવા હોય તો આ ખૂણામાં ઊભા ઊભા હાડી હમી કરે.
હા, ઈ તમારા હગા અવાજ હોય.
હા તો અહીંયા તમારા હગામાં આમ જોવો, આમ જોવો, આ પછીનો ફોટો જોવો જે એમાં ઓલા બેન ગુંગા કાઢે એવો ફોટો આવી ગયો.
ઈ તમારા વાળો ફોટોગ્રાફર ભંગાર હતો ને એટલે.
અમારા વાળો ફોટોગ્રાફર ભલે ને ભંગાર હોય, પણ તમારા ફોટોગ્રાફર વાળાના તો ફોટા જ ભંગાર આવ્યા, એનું કરો ને. આ તમારા હગામાં કોણ છે આ છોકરી? આપણી ભેગી સાંજે હતી તી ગદની, હું આમ જાતી હતી ને તમારા સણિયાસરીમાં પગ નાખ્યો કે આ પાડશે મને ગધડીની.
એ અમારા કુટુંબની છોકરી છે. તારી બેનપણી બધી હારી નાચતી હતી હો, ડાન્સ બાન્સ હારા આવડે, ઠુમકા બુમકા.
હા તે આવડે જ ને, હોસ્ટેલમાં બધી હારે ડાન્સ કરતી. એમ નહીં, એક મિનિટ, તમે એને જોવા આવ્યા હતા કે મને જોતા હતા? હમ, હું તો કહું મારે સામું જોવે છે.
તને જોતો તો ડાન્સમાં, પણ તારી એક્શન ઓછી હતી ને, એને થોડીક વધારે કરવાની હતી ને એટલે.
હમ એમ નહીં સંજય, આ તમારા હગામાં આ બાઈ કોણ હતી મને વધાવા આવી હતી? હવે એવો સાંડલો મારીને ઘોકો માર્યો ને તમારું માથું ભટકાણું ખુરશીમાં વાહે. પાછો સાંડલો કેવો મોટો બધો કર્યો, જબર બધો, મારું કપાળ ઢાંકી દે એવો. એને ના ખબર પડે કે દુલ્હનને નહીં એવો સાંડલો અડાડાય, એનો મેકઅપ ના બગડે એમ. આ તો હા અંગૂઠો સાપી દીધો જાણે. અમાર ગોરબાપા કેવી અસલ વિધિ સમજાવતા હતા હો સંજય, પણ બાયું ગધડીની વાતોના વડ જ ઝીકતી હોય, કેવા અસલ સમજાવતા હોય ગોરબાપા. અગ્નિની સાક્ષી એન, વાયુની સાક્ષી એન, કે તમારે બે માણસને સાથ દેવાનો પતિ પત્ની એન, એમ કેવું સમજાવતા હોય અસલ હે આપને. દેજો હો સાથ.
સાથ તો દઉં છું.
હા એમ. આવડી આ નાનીકડી છોકરી કોણ હતી આપણી સાંજીમાં રાસ લેતી હતી? કોકા કોલા તું, પછી આ મહેંદી રાચન લાગી આ તમે કેવું અસલનું કર્યું એને, કટમી ડીજો પહેરી નાનીકડીએ ફૂલ વાળું ફરાક ને.
એ આપણી આ ઈ મારા ભાઈની છોકરી છે.
હા હા અસલ લાગે છે.
હવે હુઈ જા, બાકીના કાલ જોજે, પૂછડી આવે ને તઈ.
એ હા હા, હમણાં પૂછડીને લાલુના લગ્ન આવશે ત્યાં મજા આવશે. એ મારા વીરાની જાનમાં તમે વેલા વેલા આવજો, તમે આગા રહીને જોજો.
વીરાને નજરું લાગશે. હાલો, કાલ તો લગનની ખરીદી કરવા જાવી છે, પૂછડીને કહી દઉં, નવરી થઈ જાય ને.
કોને ફોન કરસ?
મારા બીજા બોયફ્રેન્ડને.
સીધા જવાબ તો આપે જ નહીં.
પૂછડીને ફોન કરશું. હાલો પૂછડી, હું કરો? કપલિયાની વાતો આવતી લાગે કા? ફોન બીજી બતાવતો તો તી. હા, તી હું ઈ જ કહેવા નથી, કાલ ખરીદી કરવા જાવું, ચાલો દુકાનમાં લઈ આવીએ ને તાર સણિયા ચોરી પીઠીનું ને મહેંદીનું ને જી તાર પહેરવા હોય, બરાબર ને, હાડિયું ને થોડીક જોડી કપડાં. હા તી હું ને સંજય ને તું ને લાલુ પૂગી જાય ને. બોલો, મેં તને ફોન નથી કર્યો. ઓકે, સંજય ફોન કર્યો તને, પાછા કેતાય નથી મને. હું હા હારું, હાલ પૂછડી, કાલ તૈયાર રહેજો, જાય દુકાનમાં. હા, ઈ ઓલી નથી સણિયા ચોરીની નાખી. હા હા હા, ઈ દુકાનમાં વરાજાન દુલ્હન વાળી દુકાન છે ને. હા બરાબર. તમને કહું તી, તમે લાલુને ફોન કરો તો પાછા મને કેતાય નથી કે આવે છે કે નહીં. ફાટે નહીં મોઢામાંથી, આપણી પાસે બધું જાણે લે.
મગજમાં જ નીકળી ગયો આ તે ફોટા ચાલુ કર્યા ને એમાં.
હારું લ્યો, હુઈ જાવ વેલા તે થાય હવાર વેલી. ચાંદને કહો કે આજે હાથ મેં નહીં. હુઈ જાવ ને સંજય.
હાથી તું હુઈ જાય ને, તને કોણ રોકે?
પછી ઉઠશો નહીં હવારે, અટાણ મોબાઈલ મૂકવામાં ના સમજે. હા, ન્યા ટાંગો સડાવ્યો બારીએ જોતો પોતે કેવા પહાડીને પોરા હુતા ને મને જો એવડી જગ્યામાં હુવા દીધી, સીધી સપાટ લાકડીની જેમ. હમ.
તું હું ને, તને કોણ ના પાડે?
હુઈ જાવ ને, તમારા મોબાઈલનું ટુઈ ટુઈ થાય તી મને ડિસ્ટર્બ થાય, મને નીંદર ના આવે એમ. વાપસ બાયણે જ બેહાય.
હાલો મૂકી દઉં, નકર કેસેટ ચાલુ ને ચાલુ રહે.
મારે શું છે, જાગો ને આખી રાત જોયા રાખો મોબાઈલ, આખો દી આખી રાત ધરાવની તા લગી જોયા રાખો. મારે હું હુઈ ગયા કે જાગે જોવા દે. હમ હજી જાગે જતો.
અહીંયા જોવે સુસરી આખું કરતી.
હું તો હુઈ ગયેલી છું. જો જો જો, ગુડ નાઈટ.
બેન રેડી ને? હાલો.
હા વાહ, પૂછડીને લાલુ જો લાગે એન્ટ્રી પડે હો તમાર બેયની તો. હા, ઉસી ગાડીમાં ઉસા ટીંગાણા બેય. વાહ, ને અમારે ટુટુડિયામાં આવવાનું છે જો તો, સેલેથી પેલી એન્ટ્રી નથી પડતી અમારી તો.
બેહને એન્ટ્રી વાળી અટાણ લગી આપણે એન્ટ્રી પાડ લીધી મલક, હવે એનો વારો આવ્યો.
હા, કેમ જાણ ગલઢા થઈ ગયા હોય આપણે. હાલો હાલો હાલો, મોડું થાય. હા ચાલો ચાલો, મોડું થાય લગનની ખરીદીમાં. હાલ લાલુ, તાર ગાડી આગળ જવા દે, એન્ટ્રી પાડ એન્ટ્રી પાડ. હાલો તમે આવવા દ્યો ટુરટુડિયું એન્ટ્રી. હાલો ની મોજ થઈ જાહે. વાવ, કેટલું મસ્ત કલેક્શન છે આનું નહીં? સોનલ, તમારે કેમ વાર લાગે? અમે નીચે પણ તમારી રાહ જોતા હતા. એ આ તાર જીજાજી હાકે તો થાય ને. કહું તો શું, ટૂરટુડિયું હતું, સેલેથી પેલો નતો આવતો નંબર અમારો. આ લેંગા ને સણિયા સોરીને જો તો ખરી ભરચક ખાવ હૈસે મૂંઘી દો ગધડીનું. હા લાગે તો છે મને પણ. વધુ ભાવ લાગશે ને તો આપણે બીજી દુકાનમાં જતા રહેશું. હા ઈ તો એમ જ હોય ને, ભાવ વધુ લાગે તો લીટી સીટી ગો, બીજું શું હોય? પછી આ પૈડા પૈડા પહેરવા કેદી પાછા ઘરના પ્રસંગમાં પહેર લઈએ એકવાર આ હાડી કે સણિયા સોરી પંદર હજારની તો પાછી પહેરવી કહીએ, હું એમ કહું, પાછી કોઈને દેતા જીવે ના હાલે. હા ઈ સાચી વાત સોનલ.
હાલો ને અંદર, ઈબાને જોવા મળે તમને વેરાયટી, લ્યો ના લ્યો પછીની વાત છે.
ઈ તો બરાબર. હાલ હાલ લાલુ હાલ. લાગતું જ નતું મને તો કા પૂતરું છે એમ જ લાગતું હતું ઓલી બાઈ બેઠી છે.
લઈ દેજો હો મને આમાંથી હાડી મૂંઘી.
તું ક્યાં પહેરસ? હમણાં તું જ કહેતી હતી.
મારા ભાઈના લગન છે લે.
Welcome sir, have a seat.
Thank you.
आप क्या लेंगे सर, टी और कॉफी?
Tea.
Okay, आप सब देख सकते हैं, एंजॉय।
યા. ઓહો હા, બે માણા તો સોફે ચડીને ટીંગાઈ ગયા. હા, અંદર તો જો કેટલું મસ્ત છે. હા, છે તો ખરી મસ્ત, પણ ભાવે એવાય છે ને મસ્ત, તોડી ફાડી ખાય એવા. હા, ઈ સાચું. આખી દુકાન હાવ જગારા મારે છે, જો તો ખરી, એસી બેસી ને ઝુમર મૂંગી માયલા ને લાઈટુન બાઈટુન. ઓહો હાવ, મને તો બાયણેથી દેખાતા જ એવી લાગતી હતી કે હશે તો ફાફડા ફાડી નાખે એવી. જોઈએ નહીં ફાવે તો ચાલ્યા જશે.
Welcome, ये लीजिए आपकी चाय।
Thank you.
आप क्या लेंगे सर, टी और कॉफी?
શિયાળો છે ને ભાઈ, ચા લેતા આવો ને.
ओके
એ ભૂરિયા ભાઈ, જરીક આદુ નાખજો.
ओके,
આ લાગે છે ક્યાંયથી એ સા દેવા વાળો. ટી શર્ટ પહેરતા ભૂલી ગયો કે હું ઈ ભાઈ? ફેશન હશે નહીં નવીન. હા, ફેશન ની તો વાત જવા દે. બેસો જીજુ તમે.
ના ના, બેસ તું તારે.
ये लीजिए।
Thank you.
आपको क्या शॉपिंग करनी है, मतलब कौन है ब्राइड?
શોપિંગ તો પછી ભાઈ, પેલા જરીક ભાવ બાવ ને બધું જોવા તો દ્યો. આ છે દુલ્હન પુસડી બેન અમારા.
ओके, हमारे यहाँ बहुत सारा वेडिंग कलेक्शन है, आप सब देख सकते हैं।
Okay, thank you. મારે આ પુતરું છે, ઘડીક તો મને એમ જ લાગ્યું કાંઈ કોઈક બાઈ બેઠી છે હાડી ઓઢીને. હા, મને પણ આવતા વેત એવું જ લાગ્યું. ચા તો અસલ હતી આદુવાળી. કા આ ભૂરિયાની દુકાન છે કે ભૂરિયામાં કામ કરતો હશે? દુકાન મોટી છે એટલે કદાચ વેચવા માટે ગર્લ્સ બોયઝ રાખ્યા હશે. હા, હોય હકે હો.
आपने कुछ देखा नहीं अब तक?
બસ ચા પીવાઈ ગઈ ને હવે કઈક આખું ઘર છે, હું લેવું ને હું ના લેવું.
कोई भी दिक्कत हो तो मुझे बताना।
ગધેડીના તૈયાર કેવા હોય આ, આપણું ગુજરાતી સમજી જાય, હિન્દી બોલતો જાય ને ઇંગ્લિશ ફાડતો જાય.
એટલે તો આને રાખ્યા હોય અહીંયા કે કસ્ટમરને સમજાવી શકે. કોઈ ગુજરાતી આવે તારા જેવું, કોઈ હિન્દી આવે, કોઈ ઇંગ્લિશ આવે.
હા, ઈ વાત હાચી તમારી.
પગ દુખવા માંડ્યો ઊભીને.
તે તમને કોણ સમજે છે કે ઊભા રહ્યું મોરલાન જેમ? પૂછડી બિસાડી કયું નહીં કહેશે કે બેહું જીજાજી. આમાં જો સતાર્યું ટાઈક્યું હાવ ભરસક. પ્રાઇસ શું છે સોનલ? બે હજાર? ના ના ના, હજી એક મીંડું દેખાણું. ઓય તારી, વીસ હજારની છે. કાંઈ કાઢ લેવાનું નથી. પિસ્તાન ધોરો મેલી થઈ ખોટી. શું તું પણ સોનલ, આ હાડીનો ભાવ જોવા દે તો આ અસલની છે લે, પચાસ હજાર. ઓહો હો, પચાસ હજારમાં મારી આખી ખરીદી થઈ ગઈ હતી. ફાફડા ફાડી ખાઈ છે અહીંયા તો. હા, ભાવ વધુ છે.
ભલે ને તને ગમતી હોય કે તું તારે, હું લઈ દઈશ.
ના ના, આવડી મોંઘી નથી લઈ. તી હું નહીં ને પચાસ હજારની હાડી હોય, પાછી એકવાર પહેર લઈ ફોટા પડી ગયા તો પાછી પહેરવાનું મને ના થાય ને પાછી કોકને દેતા તો જીવે ના હાલે. સાચી વાત છે. હાડીને હું તિજોરી મૂકવી?
मैम आपने कुछ पसंद किया? मैं आपको कुछ हेल्प करूं?
ના ના ના, અમે બસ હવે પસંદ કરીએ જ છીએ. તમે તમારે તમે તમારું કામ કરો.
ओके ओके, सॉरी मैम, आपके पीछे जो है वो भी हाई कलेक्शन है हमारा।
કલેક્શન તો તમારું હાય જ છે, હાવ ભૂકા કાઢી નાખે એવું. પાછું ખિસ્સોય હાય હોવો જોઈએ ને અમારો ભરેલો.
પૂછડી, આનો ભાવ જોતો, આ સણિયા સોરી અસલ લાગે. Forty five thousand. અરે અરે અરે, પિસ્તાલીસ હજાર. ટૂંકમાં અહીંયા દસ હજાર થી હેઠે કઈ છે જ નહીં. હેલો, એક તો મફતની સા ઠૂસી લીધી છે, આપણે ક્યાં કઈ લેવું છે અહીંયા હવે?
આપણા બજેટનું હશે, ભાવ પૂછો ને ઓલાને.
એ ભુરિયા ભાઈ, એક્સક્યુઝ મી, એ ભાઈ.
हाँ, बोलिए ना मैडम। I am sure आपको आपके पीछे वाला लहंगा चाहिए, राइट?
હું પીસે વાળો લેંઘો જોઈએ? પીસે વાળો લેંઘો છે પિસ્તાલીસ હજારનો. ના ના, એકચ્યુઅલી હું તો એટલે પૂછું છું કે તમારે હજી આવા વેડિંગ કલેક્શન હોય તો મને બતાવજો.
Okay madam.
હું શું કહું, અહીં બધું મોંઘું જ છે, કાંઈ લેવાનું થતું નથી. સા પીન વેતા પકડો.
Welcome madam.
Thank you. મારો ઓર્ડર કમ્પ્લીટ છે?
Yes madam.
એ પૂછડી, તને કહું, આ ઓલી સેડારી છે, હું નહોતી કીધી અમારા ઘર બેહવા આવી હતી ઈ? તું તો એને ઓળખી પણ ગઈ. તે દી હાથ પહેરું તું કાબર સીતરું, કહું તો શું.
मैं लेके आता हूँ।
એ સેડાલી બેન, વર્તા કે નહીં? હું સોનકી કાલ ને પરમ દીને ને ચોથે દી તમને તમારા હાહુ પાસે બેહવા આવ્યા હતા, વર્તા કે નહીં? ઓ હા હા હા, ઓળખી ગઈ. મારા મોમના બેસ્ટ ફ્રેન્ડ પાસે બેસવા આવી હતી. હા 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 હા, તે તમે હજી ગયા નથી? હા, નીકળવું હતું પણ સડનલી મારે પેપર વર્કનું કામ આવી ગયું, ઓફિસનું ને બધું. હા, એટલે પછી ઇન્ડિયામાં હું કહું થોડોક ટાઈમ રોકાઈ જાઉં, ચાર પાંચ દિવસ. હા હા, તે અહીંયા કેમ તમે? ભેગા ભેગા મારી ફ્રેન્ડ છે ને, એના મેરેજ બી છે, તો કહું એ બી પતાવીને જાઉં. તો અહીંથી મેં એક શોપિંગ કરી છે, તો એ લેવા આવી છું. હું જ્યારે બી આવું ઇન્ડિયામાં ત્યારે અહીંયા જાઉં છું શોપિંગ કરવા. અહીંયા બેસ્ટ કલેક્શન હોય છે અને મને અહીંયા સિવાય તો બીજે ક્યાંય ગમે જ નહીં. હા, અમે અહીંયા જ આવીએ હો વારી વખતે, અસલ જડે અહીંયા. હા, થઈ ગઈ તમારી શોપિંગ? ના ના, બસ જો મારી પાછળ ઓલો લેંગો છે ને આખો પિસ્તાલીસ હજાર વાળો, લેવો જ છે અમારે હમણાં. હા, મસ્ત છે એ બી. તમે શું લીધું અહીંથી? મેં બી આવી રીતના લેંગો લીધો છે એક, થર્ટી ફાઈવ થાઉઝન્ડનો છે મારે. એનું થોડુંક પ્રોપર ફિટિંગ ને બધું આ લોકો કરી આપે છે ને, તો હું એ જ લેવા આવી છું. બરાબર, તમે પાંત્રીસ હજાર વાળી ચણિયા ચોળી લીધી ને અમે આ પિસ્તાલીસ હજાર વાળી લેવાના જ છીએ. હું હજી બસ જો આ જોતી જ હતી બધું હરખું કેમ છે આ તે. હા, મસ્ત છે, લઈ લો. અમે વારી વખતે અમે અહીંયા જ આવીએ. જે દિન અમારા લગ્ન છે ને તે દિન આ દુકાન નખાણી છે, અહીંયા જ આવીએ અમે, ક્યાંય જઈએ જ નહીં લગ્નની ખરીદી કરવા.
लेकिन मैंने तो आपको कभी इस शॉप में देखा नहीं।
તે મને ક્યાંથી જોયો હોય ભાઈ? તું અહીં નવો નોકરીએ સૈડો હઈશો. બાકી અમે તો અહીંના વરહો જૂના ઘરાક છીએ, અહીંયા જ આવીએ ખરીદી કરવા અમે. હા, તમે ડન કરી નાખો પેલું ફોર્ટી ફાઈવ થાઉઝન્ડ વાળું, બહુ મસ્ત લાગશે બ્રાઇડ પર. હમ પિસ્તાલીસ હજારની ચણિયા ચોળી પહેરીને હું આકાશમાં ઉડું. હા હા, અમે હજી જોવાના જ છીએ, અમારે બધું જોવાનું જ બાકી છે સેડાલી બેન. હા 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 હા.
मैडम, आपका शॉपिंग बैग और गिफ्ट हैम्पर मैंने रिसेप्शन पे बाहर भिजवा दिया है, आप वहाँ से कलेक्ट कर लीजिए।
Okay, thank you.
Have a nice day.
આવજો સેડારી બેન. સેડાલી, નોટ સેડારી. હા, સોરી સોરી, તો ભૂલાઈ ગયું ગધડીનું, સેડારી જ થઈ જાય છે સેડાલીને બદલે. <laughs> Bye bye, see you everyone, bye. જાને જલ્દી તુંય બાપા જાતી હોય તો, એટલે અમે વાહમાં અહીંથી હપકાવીએ.
मैडम, आपने कुछ चूज किया?
એકચ્યુઅલી અમારે જરીક અ, કામ યાદ આવી ગયું છે ને, તો અમે ભાઈ કામ કરીને પતાવીને આવીએ. અને ત્યાં સુધીમાં તમે છે ને મોસ્ટ મોસ્ટ મોંઘા લેંઘા હોય ને એ બધા ચણિયા ચોળી ને બધું અહીંયા ગોઠવી રાખો, બરાબર? તો અમે આવીએ થોડીક વારમાં.
ओके।
હાલો હાલો, આપણે આ મોંઘી મોંઘી હાડીઓની દુકાનને ન પોહાય. આપણે આ દસ હજારથી હેઠેની હાડીઓની હોય ને એ દુકાન જ પોહાય આપણા માટે, ઈ જ બરાબર છે. હાલો હાલો, હપકાવો અહીંથી. જો દે, સેડારી વહી ગઈ ઓલી. હા, એ ગઈ ગાડી બેહીને ગઈ ગઈ ગઈ. હાલો હાલો, હવે આપણે નીકળી જઈએ. વાહ વાહ, રસ્તો સાફ.
લઈ લે લેવું હોય તો.
આ મોંઘી દુકાનમાં હું લઈને આવ્યા? તમારો જ વાંક છે. હાલો હાલો, કાંઈ લેવું નથી અહીંથી.
તું હું દુકાનમાં ઇંગ્લિશ ફાડતી હતી ઓલી સેડાલી હામું ને દુકાનવાળા હામું, લેવું નહોતું ને કાંઈ.
તમને ના ખબર પડે, બોલવું પડે થોડુંક ઇંગ્લિશ આપણે ફાડવું પડે. હું સેડાલી ફાડા ફાડ થાય તો આપણે નહીં બોલવું, આપણે વટ પડે, સમજ્યા? હાલો હાલો આગળ. જો ઓલી દુકાન દેખાય છે ને, જલપાબેન ન્યાથી છે ને હાડી લઈ આવ્યા હતા લગનની ખરીદીની, ન્યા અસલની જડે ને કા પછી આપણે ગોંડલ વયા જાહુ. ઝીણકી દુકાનમાં જ જાવું છે ખરીદી કરવા. જો સામે ઓલી દેખાય છે ને, એમાં એનું હાઈ ક્લાસ આવે. મોટી દુકાન વાળા તો ખાલી લાઇટ બિલ ને એસી નો ને માણસો કામ કરે એનો ને ઠંડા પીણાનો ને બધો ભાવ લઈ લે આપણી પાસે. જો ઓલી દુકાન છે ને, એમાંથી જલપાબેન કહેતા હતા બે હજાર વાળી હાડી તેરસો રૂપિયામાં ને પાંચ હજાર વાળી હાડી ત્રણ હજારમાં. હાલો હાલો, એમાં હપકાવો, એ આપણા માપની છે. હાલો હાલો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.